શું ફ્રેન્ડ્સ, તમે ચાની ગળણી જૂની થઈ જાય કે તૂટી જાય તો તમે તેને ફેંકી દો છો? તો ફેંકવાની ભૂલ જરા પણ ન કરતા, તમે તેમાંથી ખૂબ જ સુંદરની વસ્તુ તૈયાર કરી શકો છો. ઘણી વખત 2-3 મહિના ગળણી વાપરીએ અને ગળણી ખરાબ થઈ જાય છે અથવા તૂટી જાય છે તો આપણે તેને ફેંકી જ દઈએ છીએ. તો ફેંકવા કરતાં આપણે તેમાંથી સુંદરની વસ્તુ તૈયાર કરી શકીએ છીએ, એટલે ગળણીનો રીયુઝ પણ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે ગળણી તૂટી ગઈ છે, તો આપણે તેનું હેન્ડલ આ રીતે વાળી દીધું છે. જો તમારે અહીંયા ગળણીને પેન્ટ કરવો હોય તો સ્પ્રે પેન્ટ પણ કરી શકો છો, જેથી દેખાવ ખૂબ જ સુંદર આવે. તો ચાની ગળણી તૂટી ગઈ છે તો આપણે તેને આ રીતે હેન્ડલ વાળી દીધું છે અને વચ્ચે આ રીતનો હોલ કરી દીધો છે. તમારે જે મુજબ આ ફૂલ હોય તે રીતે તમારે અહીંયા હોલ કરવાનો છે. તો આ રીતની ડાળી થોડી મોટી છે એટલે આપણે હોલ થોડો મોટો કરી દઈશું. ઘણી વખત ફ્રેન્ડ્સ એવું થતું હોય કે આ રીતના ફૂલની ડાળીઓ આવે છે તેને આપણે કઈ રીતે રાખવી, પોટમાં તો ચાલે નહીં, આના માટે ખૂબ મોંઘું આપણે સ્ટેન્ડ ખરીદવું પડે છે. તો તેના કરતાં તમારે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, જ્યારે પણ આ ગળણી તૂટી જાય કે ખરાબ થઈ જાય ત્યારે તમારે તેનો આટલો સુંદર રીયુઝ કરી લેવાનો છે. આને તમે પેન્ટ કરશો ને એટલે આથી પણ વધુ સુંદર દેખાશે. અને આ રીતના શોપીસ લટકાવવા માટે તો આ બેસ્ટ આઈડિયા છે ફ્રેન્ડ્સ. તો તમે જરૂરથી આ રીતે ચાની ગળણીનો રીયુઝ કરજો, જેથી તમારે મોંઘી વસ્તુ ખરીદવી ન પડે અને ઘરમાં રહેલી જ વસ્તુમાંથી તમે આટલું સુંદર સ્ટેન્ડ તૈયાર કરી શકો. તો ચાલો જોશું બીજો આઈડિયા. તો તેના માટે આપણે અહીંયા ચાની ગળણી લીધી છે. 2-3 મહિના આપણે ગળણી વાપરીએ એટલે પછી તમે જોઈ શકો છો આ રીતના તેમાં કાળો કાળો ક્ષાર જામી જાય છે. રોજ તો આપણે ગળણી સાફ કરતા જ હોઈએ છીએ પણ પરફેક્ટ સાફ નથી થતી અને નવા જેવી તો થતી જ નથી. આપણે જ્યારે નવા લઈ આવ્યા હોય ને તેવું આ ચાની ગળણીના કાણા છે તે ધીમે ધીમે બંધ થવા લાગે છે. તો આપણે શું કરવાનું છે, આ ગળણીને ગેસ ઉપર થોડી વાર માટે આ રીતે ફેરવતા જઈને સરસ ગરમ કરી લેવાની છે. આ રીતે તમે ગરમ કરશો ને એટલે જેટલી ચાની ભૂકી અંદર જામી ગયેલી હશે ને તે બધી આ રીતે બળી જશે. ગરણીને આપણે સરસ ફેરવી ફેરવીને બધી સાઈડથી આ રીતે ગરમ કરી લેવાની છે. આ રીતે ગરમ કરશો ને ગરણી એટલે તેની અંદરના બધા કાણા છે તે સરસ ખુલી જશે અને પહેલાં જેવી જ નવી હતી તેવી જ થઈ જશે. તો અઠવાડિયે અથવા 15 દિવસે આ પ્રોસેસ જરૂરથી કરવી જોઈએ, જેથી ગરણીની અંદર કચરો ફસાય જ નહીં. તો સરસ ફેરવી ફેરવીને આપણે અહીંયા ગરણી ગરમ કરી લીધી છે, તમે જોઈ શકો છો, અને બધો જ કચરો બળી ગયો છે. તો હવે શું કરવાનું છે, થોડીક વાર માટે ઠંડી થવા દેશું આને. ઘણી વખત આપણે 2-3 મહિના ગરણી વાપરીને ફેંકી દઈએ છીએ, તો ફેંકવા કરતાં ફ્રેન્ડ્સ તમે જો અઠવાડિયે અઠવાડિયે આ પ્રોસેસ કરી લેશો ને એટલે તમારે ગરણી વારંવાર ખરીદવી જ નહીં પડે અને સાલો સાલ આ જ ગરણી ચાલશે. આ પ્રોસેસ કરી લેશો ને એટલે તમારા ખૂબ જાજા પૈસાની બચત પણ થશે. ઘણી વખત તો એટલી ગરણી ખરાબ થઈ જાય છે ને કે આમાંથી ચા પણ નથી ગાળી શકાતો. તો આ પ્રોસેસ કરી લેશો ને એટલે ગરણી નવા જેવી થઈ જશે. હવે શું કરવાનું છે, આપણે તેને સરસ થોડીક વાર માટે આ રીતે થપથપાવવાની છે, એટલે કચરો છે તે બધો બહાર નીકળી જાય. તમે જોઈ શકો છો, આ રીતે થોડીક વાર માટે કરશો ને એટલે સરસ બધો કચરો નીકળી જશે. પછી સૌથી પહેલાં તેની ઉપર આપણે થોડું પાણી ઉમેરી દઈશું, એટલે ગરણી છે તે ઠંડી થઈ જાય. પછી ઠંડી થઈ જાય ને એટલે સ્ક્રબર લઈને સરસ તેને ઘસીને સાફ કરી દેવાની છે. એક બે વાર ગરણી થોડીક કાળી લાગશે, પણ જેમ જેમ આપણે તેને સાફ કરતા જશું ને એટલે 2-3 દિવસમાં જ સરસ ગરણી છે તે સરસ પહેલાં જેવી નવી હતી તેવી દેખાવા લાગશે. અહીંયા તમે જોઈ શકો છો, સરસ એવો કચરો બધો જ નીકળી ગયો છે ને બિલકુલ બધા જ કાણા ખુલી ગયા છે. તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સુંદરની એવી આપણી ગરણી તૈયાર થઈ ગઈ છે. તો હવે ગરણી જ્યારે પણ ખરાબ થઈ જાય ને ત્યારે ફ્રેન્ડ્સ આ બે આઈડિયા જરૂરથી અપનાવજો. જો ગરણી તૂટી જાય ને તો તમારે તેનું પ્લાન્ટર સ્ટેન્ડ બનાવી દેવાનું અને ન તૂટી ગઈ હોય તો આ રીતે ગરમ કરી લેવાની, એટલે તમારે ગરણી વારંવાર ખરીદવી જ નહીં પડે. તમે અહીંયા જોઈ શકો છો. તો આ આઈડિયા ફ્રેન્ડ્સ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો, પહેલાં જેવી જ નવી થઈ ગઈ છે અને જ્યાં પણ કાંઈ કાળો કચરો હતો તે બધો નીકળી ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો. અઠવાડિયે કે 15 દિવસે આ પ્રોસેસ જરૂરથી કરી લેજો. પહેલાં કેવી ગરણી હતી અને અત્યારે કેવી છે, તમે અહીંયા બંનેનો ડિફરન્સ જોઈ શકો છો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.